તો Sabarkantha જિલ્લામાં સવારથી જ વાતાવરણમાં એકાએક બદલાવ જોવા મળ્યો. સમગ્ર જિલ્લામાં ધુમ્મસ અને વાદળો ઘેરાયેલા જોવા મળ્યા. વાતાવરણમાં આવેલા પરિવર્તનના કારણે ખેડૂતો ચિંતિત બન્યા છે. જિલ્લાના કેટલાય વિસ્તારોમાં હજુ પણ ઘઉં, તમાકુ અને દિવેલા જેવા પાકોની લણણી ચાલી રહી છે. તેવામાં વાતાવરણમાં પલટો આવવાથી લણણી કરી રહેલા અને ખેતરમાં રહેલા પાકને નુકસાન થવાની સંભાવના જોવા મળી રહી છે. તો વાતાવરણમાં પલટો આવતા ખેડૂતો ચિંતિત બન્યા હતા. સાબરકાંઠામાં પણ વાતાવરણમાં પલટો આવ્યો હતો. ધુમ્મસભર્યું વાતાવરણ જોવા મળ્યું. ઘઉં, તમાકુ, દિવેલા જેવા પાકને નુકસાનની ભીતિ ખેડૂતો સેવી રહ્યા છે. તો આ વિશે વધુ માહિતી માટે જોડાઈ ગયા છે સંવાદદાતા જુગનુ. જુગનુ, શું છે વધુ વિગતો? જુગનુ, શું વધુ વિગતો મળી રહી છે જ્યારે વાતાવરણમાં પલટો આવ્યો છે? તો Sabarkantha જિલ્લામાં પણ વાતાવરણમાં પલટો આવ્યો. વાતાવરણમાં પલટો આવતા જ ખેડૂતો ચિંતિત બન્યા હતા. ધુમ્મસભર્યું વાતાવરણ જોવા મળ્યું હતું. રાજ્યના કેટલાક વિસ્તારોમાં હવામાન વિભાગે માવઠાની આગાહી વ્યક્ત કરી છે. તેને જોતા ખેડૂતો ચિંતિત બન્યા છે, કારણ કે ઘઉં, તમાકુ જેવા પાકો તૈયાર થઈને ઊભા છે અને તેની લણણી બાકી હોવાથી ખેડૂતોની ચિંતા વધી ગઈ છે. આ સાથે જ જે પાકોનું વાવેતર કર્યું છે તેને લઈને પણ ખેડૂતો ચિંતિત બન્યા છે. તો સાબરકાંઠામાં પણ ઘઉં, તમાકુ અને દિવેલા જેવા પાકને નુકસાનની ભીતિ ખેડૂતો સેવી રહ્યા છે, કારણ કે વાતાવરણમાં પલટો આવ્યો છે. આ સાથે જ હવામાન વિભાગે માવઠાની પણ આગાહી વ્યક્ત કરી છે.